ધાનેરાના વાલેર ગામે યોજાયેલ ડાયરાનો આયોજક અને એક સન્માનીય સંતનો ઓડિયો વાયરલ, ઓડિયો જ કૌભાંડનો કરી રહ્યો છે ઇશારો. ધાનેરાના વાલેર ગામે ગૌશાળા નામે યોજાયેલ ડાયરો અને ડ્રો વિવાદમાં છે. ગાયોના નામે ગોવાળ ચરી ગયા છે, અનેક ટિકિટ ધારકો છેતરાયાનો તર્ક રજૂ કરી રહ્યા છે. સમગ્ર વિવાદમાં કરોડોની હેરાફેરી ગૌશાળાના નામે થઈ છે અને બીજી બાજુ સરકારી તિજોરીને પણ લાખોનો ચૂનો આયોજનપૂર્વક લગાવવામાં આવ્યો છે. સમગ્ર વિવાદમાં આયોજક અને ધાનેરાના એક સન્માનીય સંતની સાથે વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે, જે ઓડિયો જ સાબિત કરી દે છે કે આયોજક અને સન્માનીય સંત કેટલા દૂધથી ધોયેલા છે. જો બંને સાચા હોય તો જાહેરમાં હિસાબ રજૂ કરે. મોટા ઉપાડે ટિકિટ ઓનલાઈન વેચાણ કરતા આવડે છે તો હિસાબ રજૂ કરતા કેમ ના આવડ્યો? પણ ક્યાંથી કરે હિસાબ? સબ ગોલમાલ હે. મળતી માહિતી મુજબ સમગ્ર આયોજનમાં એક ભાજપ આગેવાન અને શાળા સંચાલક પણ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ત્યારે આવા આયોજક સામે ચેરિટી કમિશન કાયદેસરની કાર્યવાહી કરી કરોડો રૂપિયાનું કૌભાંડ ગાયોના નામે જ થયું છે, જેનો પર્દાફાશ થાય એ સમય અને જનતાની માંગ છે. સત્વરે આયોજકો હિસાબ નહીં આપે તો જલ્દી થશે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ એ નક્કી.